નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી zaverchand meghaniની નવલકથા રા ' ગંગાજળીયો પ્રકરણ 20મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મહમ્મદ બીઘરો. આજે અમદાવાદમાં જે ભાગ રસલપુરા નામે ઓળખાય છે તે એક સ્વચ્છ સુગંધમય ગામડું હતું. લોબાનની ખુશ્બુ જેના પાદરમાંથી જ આવવા લાગે એને આંખો મીચીને રસલપુરું કહી શકો. લીલી ને સફેદ ધજાઓ એ ગામના ઝાડ પર પંખીના ટોળા જેવી ઉડતી હતી. રસલપુરમાં કોલાહલ નહોતો. ગામ પોતે જ જાણે ધ્યાનમગ્ન હતું. તેના એક વિશાળ ચોગાનમાં તે વખતે એક નાનું મકાન હતું. મકાનમાં એક સ્વસ્થ ઓરડો હતો. ઓરડાની અંદર એક સાદું શયન હતું. શયનની જમણી બાજુ એક કુરાનનું પુસ્તક અદબથી રખાયું હતું. સમધ્યાનનો લોબાન તાજો સળગાવેલો હતો. ઓરડો પુરુષનો પણ પુરુષ નહોતો, ઓરત હતી. ઓરતે પોતાના માથાના વાળની લટો જ્યારે પીઠ પરથી આગળ આણી ત્યારે એ સુરમાર્ગની શ્યામ લટોના છેડા છેક ઓરતના ઘૂંટણ સુધી છવાયા. આટલા લાંબા વાળને પૂણાની માફક પકડીને ઓરત એ ઓરડાની અદામી ફરસબંધી પર ઝૂકી પડી. એ શું કરવા લાગી? એ શું પાગલી હતી? આવા રેશમી લાંબા કેશકલાપને એ ફરસબંધી પર શા માટે ઘસી રહી હતી? કારણ કે એ માતા હતી ને પ્રિયા હતી. ચોટલાનું ઝાડું કરીને એ ફરસબંધી પર સજવારી કાઢતી હતી. કોણ હતા એ ભાગ્યવાન ઘરધણી? દરવેશ હતા, ધર્મપુરુષ હતા ને ઓલિયા હતા. માલિકના ભિક્ષુકનું ઘર દુનિયાની વધુમાં વધુ કિંમતી સાવરણી વડે સાફ થઈ રહ્યું હતું, જેનું નામ હજરત શાહ આલમ હતું. તે દરવેશે ઓચિંતા પ્રવેશ કરીને ચૂપકીદીથી આ દ્રશ્ય દીઠું. ઓરતને ઓળખી. બીબી મુગલી, માલિકની ખિદમત માટે બાલનું ઝાડું કર્યા આજે કેટલા દિવસ થયા? આવી છું તેટલા. શરમાઈને એ વાળતી રહી. બીબી મુગલી, માલિકના હું એહસાન ગાઈશ, પણ તમે હવે આ ઘર છોડી જાઓ. મારી ઓરત, તમારી બહેન બીબી મિર્ઘી હવે હયાતીમાંથી ચાલી ગઈ છે.
હવે આ ઘરભંગ દરવેશના ઘરમાં તમને વિધવાને હું અદબભેર કેમ કરી રાખી શકું? તમે તો મુહમ્મદ સુલતાનના સુલતાના છો. પધારો પાદશાહી મહેલમાં. ઓરત જેનું નામ બીબી મુગલી હતું તેણે તો વાળવાનું ચાલુ જ રાખ્યું. ફરીથી દરવેશે કહ્યું, સુલતાના, તકિયો છોડી જાઉં. ક્યાં જાઉં? બહાર નીકળું એટલી જ વાર છે. મારા ફતિયાનો જાન જાતા શો ડર લાગશે એ લોકોને? તો પછી આપે આજ સુધી આશરો આપીને એ ફતિયાને સીધ ઉગાર્યા હજરત. બીબી: ત્યારે શું કરશું? યાદ આવે છે હજરત, મારા પિતાએ અમો બેઉ બહેનોને માટે જે શાદી નક્કી કરેલી તે ઊલટ સુલટ થઈ ગયેલી. નથી યાદ? બોલતી બોલતી ઓરત નીચે જોઈ રહી. ઓહ, એ તો પુરાતન બાત. દરવેશે પોતાની દાઢીમાં આંગળાં પસાર વાર્યાં. પુરાતન હશે પણ મારા કલેજામાં તો એ હજુ ઠંડી નથી થઈ. વાળુનું ઝાડુ ચાલુ રાખીને જ એ વાત કરતી હતી. એનો અવાજ જાણે કોઈ તપતું વાદ્યમાંથી આવતો હતો. દરવેશ પોતાની કલપ દીધેલી ભૂરી દાઢી પસારતા ચૂપ ઊભા હતા. તે ચૂપકીદીનો લાભ લઈને ઓરત બોલી ગઈ. મુહમ્મદ સુલતાનની નજર પડી. બે બહેનોમાંથી હું વધુ ખૂબસૂરત લાગી? બસ. એટલે શું આપને માટે નોર્મેએલીને લઈ જઈને એ ખુદાની નજરમાં મારા ખાવિંદ ઠરી ગયા? નહીં, નહીં, મારા ખાવિંદ તો આપ જ છો. મારે ખાતર નહીં તો અમરા ફતિયાને ખાતર. હવે આજે આપ મને સ્વીકારી લ્યો. આપ ઘરભંગ છો ને હું પણ વિધવા છું. દરવેશના મોં ઉપર ક્ષમતા હતી પણ અંતરમાં ઊંડો સળવાટ શરૂ થઈ ગયો હતો. હું આવું છું, તમને જવાબ દઈ જાઉં છું. એમ કહીને એ બહાર ચાલ્યા ગયા ને બીબી મુગલી પોતાના રેશમી કેશ વડે ઓરડો ઝાડતી રહી. સફેદ વિધવા લેબાસને ઢાંકી રહેલી એ શ્યામ લોટાના ચકમાથી જરા જરા દેખાઈ જતું એનું બદન રૂપ રૂપના રાશિ ઠાલવી રહ્યું હતું. અમ્મા અમ્મા કરતો એક 10 વર્ષની વયનો પણ 14 વર્ષનો દેખાતો બરફદાર બદનનો બાળક રમીને બહારથી દોડતો આવ્યો. અમ્મા, ખાવા દે, નહીંતર તને ખાઈ જઈશ હોં, એવી ભૂખની આગ લાગી છે. અમ્મા એમ કરતો એ માને ઢંઢોળવા લાગ્યો. હજી હમણાં જ ખવડાવેલું ને તેને? મને શી ખબર? મને જલ્દી દે, રોટી દે, કાચા ચાવલ દે, મેવો દે, જે હોય તે દે, નહીંતર હજરત બાબાજી ના તમામ મુરઘાને કાચા ને કાચા ચાવી જાઉં છું અમ્મા.
અકરાતીઓ, ક્યાંથી આવી ભૂખ લઈને આવેલ છો? તારું શું થશે ફતિયા? એમ કહેતી મા આ અતક હોજરીવાળા છોકરા ફતિયાને લઈ રસોડામાં ગઈ ને ત્યાં ઢાંકી રાખેલી હાંડીઓ તેની સામે ધરી દીધી. કેળાની આખી લૂમ એને પીરસી દીધી. અમ્મા, ફતેખાન ગલોફામાં ખોરાક ઠાસોઠાસ ભરતો ભરતો વાતોએ ચડ્યો, આજે તો મારી રોનક થયું. હું તો હજરત બાબાજી પાસે કુરાન પઢતો બેઠો હતો ત્યાં તો ખીડકી ઉપર ધમાચકડી મચી ગઈ. શોર થઈ ગયો ને પકડો એ છોકરાને, પકડો ફતેહખાનને એવા શોર કરતા સુલતાનના સિપાઈઓ અંદર ઘસી આવ્યા. ત્યાં તો અમ્મા, હજરત બાપાજીએ મને તમાચો લગાવીને કહ્યું કે પડ બે ડોકરે. એટલું કહ્યું ત્યાં તો અમ્મા, હું કિતાબ વાંચતો વાંચતો લાંબી સફેદ દાઢીવાળો બુઢ્ઢો બની ગયો ને સુલતાનના સિપાઈઓ તો ભોઠા પડીને ચાલ્યા ગયા. બેવકૂફ, બડી બડી બાત કરે છે. હવે ખાઈ લે, જોસડી લે ફતિયા. ને અમ્મા, પરસું કેવો તાલ થયેલો માલુમ છે? મને તો હજરત બાપાજીએ છોકરીનો લેબાસ પહેરાવીને રાખેલો. મેળા ઉપર મને છુપાવી દીધો હતો. સુલતાનના સિપાઈઓ મારી તલાશે આવ્યા કે એકદમ હું છાપરા ઉપર ચડી ગયો. એ બદમાશો છાપરે ચડી આવ્યા. અરે અમ્મા, ખુદ સુલતાન કુતુબ શાહ પણ હતો. આપણી આયાએ તો ગભરાટમાં ને ગભરાટમાં કહ્યું, સુલતાન સલામત, એ ફતેહખાન નથી. એ તો ફલાણા અમીરની છોકરી છે. પછી અમ્મા, તસલ્લી કરવા માટે સુલતાને મારી ઇજાર ખોલીને મને સાચોસાચ છોકરી જોઈને શરમિંદો બની ઊતરી ગયો. ફરી પાછો મને પકડવા ઉપર આવ્યો. મારો હાથ પકડ્યો, પણ મારો હાથ તો તે વખતે એને વાઘના પંજા જેવો લાગ્યો એટલે એ ભાગી ગયો. કેવી રોનક, કેવી ગમ્મત! હેં અમ્મા, હજરત બાપાજી પણ મને ઘડીક છોકરી બનાવે છે ને ઘડીક પાછા વાઘ બનાવે છે. કેવી ગમ્મત! હેં અમ્મા? છોકરો આવી વાતો કરતો કરતો ધાનની હાંડી ચટ કરતો જતો હતો. બેવકૂફ, મોટો લપ લપ વાતો કરે છે ને ડરતો નથી. નહીં અમ્મા, ફાટ ફાટ ગલોફે છોકરો જવાબ દેતો હતો. હું બિલકુલ ડરતો નથી. ડરને બદલે મને તો રોનક મળે છે. તું પણ કેમ ગમ્મત કરતી નથી? બેટા, મારા ફૂલ, તને સુલતાન મારી નાખશે. શા માટે પણ? તું એનો સાવકો ભાઈ છે, એનો દીકરો નથી. એનું તખ્ત તને મળશે એ એનાથી સહેવાતું નથી. એને કોઈ નહીં મારી શકે, એને ખુદા જીવડાવશે. એવું કહેતાં કહેતાં બહાર જઈને આવેલા 10 વેત શાહઆલમ દાખલ થયા. એની આંખોમાં બીબી મુગલી તરફ અત્યારે ચમક હતી તે ન્યારી હતી. એ આંખોમાં પ્યારનો સુરમો હતો. આવીને એણે પોતાના હાથમાં એક ટોપલી હતી તે છોકરા ફતેહખાનના માથા પર મૂકી. હવે એ ઊલટી વાળીને ફતિયાના શિર પર મૂકો તો. બીબી મુગલીએ દરવેશની આંખોનો સુરમો વાંચીને પછી કહ્યું, આ લે બબીજાન. એમ કહીને ટોપલી ઊંધી વાળી આહાલામે આ છોકરાના માથા પર ઢાંકી. બસ, હવે હું ડરતી મટી ગઈ છું. મારા છોકરાને માથે આપે આપની રક્ષાનું રાજછત્ર ઓઢાડ્યું છે. સુલતાન કુતુબશાહને ખબર પડી કે પોતાની સાવકી મા સાથે શાહઆલમે શાદી કરી લીધી છે ને પેલા નાચીઝ નમાલા સાવકા ભાઈ રજડુ ફતિયાના શિર પર ગુજરાતની ભાવિ સુલતાનિયતનું છત્ર ઓઢાડ્યું છે. એના મનની આગે માઝા મૂકી. એણે પોતાની રાણી રૂપમંજરીને કહ્યું, જાવ, ગમે તેમ કરી ફોસલાવી પટાવી ફતિયાને મારી પાસે લઈ આવો. રાણી રૂપમંજરી ગઈ ત્યારે ફતેહખાન શાહઆલમ પાસે બેઠો હતો. એના હાથ ખેંચીને રૂપમંજરી ઉઠાવવા લાગી. બેગમ સાહેબા, શાહઆલમે મોં મલકાવીને કહ્યું, આજ આપ એનો હાથ ખેંચો છો, પણ કોઈક દિવસ એ આપનો હાથ ખેંચવાનો છે, યાદ રાખજો હોં કે. શરમાઈને રાણી રૂપમંજરી છોકરાનો હાથ છોડી દઈ ચાલી ગઈ. સુલતાન કુતુબશાહને આ સમાચાર મળ્યા ત્યારે એ દારૂમાં ચકચૂર હતો. નશામાં ને નશામાં એ ઘોડે ચડ્યો ને એણે ફોજને હુકમ દીધો, શાહઆલમના સ્થાન રસુલાબાદને તારજ કરો. લોકોના ટોળેટોળા જમા થયા. તેમણે સુલતાનની ગાંડી ચીસો સાંભળી, તારાજ કરો, સુલતાનાબાદને તારાજ કરો. એ ફરમાનને ઉઠાવી લેવા એક પણ આદમી આગળ ન આવ્યો. ફિકર નહીં, હું પોતે તારજ કરીશ. એમ કહીને એણે રસુલાબાદ પર ઘોડો દોડાવી મૂક્યો. એના હાથમાં એક તલવાર હતી. એ તલવાર કોની હતી? કોણે આપી હતી? ક્યારે આપી હતી? સુલતાનને આ ભાન રહ્યું નહોતું. એ શમશેર ખુદ શાહઆલમની જ હતી. હજુ 2 વર્ષ પૂર્વે પોતે જ્યારે શાહઆલમની મદદ મેળવીને માળવાના શત્રુ મુહમ્મદ ખિલજી પર ચડેલો ત્યારે એણે શાહઆલમ પાસેથી આ તલવાર માંગી હતી. શાહઆલમે ના કહી હતી. સુલતાન દરવેશોની તલવાર, દંડ અને હર કોઈ વસ્તુ સજીવન હોય છે.
ને તમે રાજા છો. રખેને તમારાથી એવું કાંઈ બને કે દરવેશોને લાયક ન હોય તે વખતે આ તલવાર તમને નુકસાન કરશે. પણ સુલતાને પગે જ પડી આજીજી કરી, આપ જેવા મારા ગુરુની તલવારને હું લાંછન નહીં લગાડું એમ ખાતરી આપી એ તલવાર મેળવેલી હતી. એ તલવારથી પોતે વિજય મેળવ્યો હતો. પણ એ જ તલવારને આજે એણે દુષ્કૃત્ય આચરવા વીંઝી. શાહઆલમ તો પોતાના રસુલાબાદના થાનકમાં ખામોશ રાખી બેઠા હતા. એને તો ખાતરી હતી કે મોતનો પ્યાલો પીતે પીતે મોટો સુલતાન પોતાના વંશવારસને શરાબથી દૂર રહેવાની જે ગાંઠ વળાવી ગયો હતો તે ગાંઠને છેદી નાખવાની નાદાની કરનાર આ શરાબખોર સુલતાન પોતે જ પોતાનું મોત નોતરી રહેલ છે એ ધારણા તે દિવસે સાચી પડી. કોને મારવું, કોને ન મારવું એનું ભાન હારી બેઠેલ કુતુબશાહે પોતાને રસુલાબાદમાં સામા મળનાર એક ગાંડા ઊંટ પર તલવારનો ઘા કર્યો. તલવાર ઊંટને ન વાગી પણ મારનારની ખુદની જાંઘ પર એ તલવારનો ઝટકો પડ્યો. જખમ લઈને કુતુબશાહ પાછો વળ્યો. કેફ ઊતરી ગયો. કાયમના બિછાને સૂતો. જખમીની પીડા પ્રતિદિન વધતી જ રહી. કાંઈ જ કરાર મળ્યો નહીં. મહેલની બારીએથી પલંગે પડ્યા પડ્યા એણે એક દિવસ નીચે સાબરમતીના પટમાં એક કઠિયારાને લાકડાનો ભારો લઈ આવતો દીઠો. કઠિયારાના માથા પર કઠોર બોજો છે. પગ તળે સાબરમતીની રેત સળગે છે. કઠિયારો ચીથરેહાલ છે. કઠિયારો કિનારે આવે છે. ભારો નીચે ઉતારે છે. તાપમાં જ નીચે બેસે છે. કેડેથી કાંઈક બહાર કાઢે છે, એક સૂકો રોટલો અને કાંદાના કેટલાક કટકા. કઠિયારો રોટલો ખાય છે. કાંદા કકડાવે છે. ખાતાં ખાતાં એના મોં પર જે આનંદ છવાઈ રહે છે તેના ઉપર ઊંચા ભદ્ર ઝરૂખેથી મરતા શાહની મીટ મંડાઈ ગઈ છે. ખાઈને કઠિયારાએ નદીનું વહેતું પાણી પીધું ને પછી ગઢની રાગના છાયામાં જઈ સૂતો. સૂવાની સાથે જ ઘસઘસાટ નિંદ્રામાં પડ્યો. મરણપથારી પરથી સુલતાનનો આત્મા પુકારી ઊઠ્યો, ઓ કઠિયારા, આ લે, લઈ લે આ મારી સુલતાનિયત ને મને દઈ દે ફક્ત તારી તંદુરસ્તી. પણ નહીં, નહીં, જીવલેણ જખમ પછી પણ થોડુંક પીરસવું કિસ્મતે હજુ એ સુલતાનને માટે બાકી રાખ્યું હતું. એ હતું ઝેરનું પ્યાલું. એ પ્યાલું સુલતાને એની પોતાની જ એક મુસ્લિમ રાણીએ પાઈ દીધું. 7 જ દિવસ પછી રસુલાબાદમાં અમીરો, ઉમરાવો અને વજીરોનું એક મોટું મંડળ દાખલ થયું ને શાહઆલમના નિવાસ તરફ ચાલ્યું ગયું. લોકોમાં ફાળ પડી. કોઈએ કહ્યું કે સુલતાનના લોકો ફતેહખાનને પકડી જવા આવેલ છે. એક જણે કહ્યું, બીજાએ સાંભળ્યું, એણે ત્રીજાને કહ્યું અને અમીર મંડળ હજરત શાહઆલમના થાનક પર પહોંચે તે પહેલાં તો બીબી મુગલીને સમાચાર મળ્યા. એણે ફતેહખાનને છુપાવી દીધો. એના કલેજામાં ફફડાટ ચાલ્યો. ઉમરાવ મંડળ અને હજરત શાહઆલમની વચ્ચે તે વખતે આમ વાતચીત ચાલી. શાહઆલમે કહ્યું, શું બોલો છો જનાબો, તમે દાઉદખાનને નવો સુલતાન નિમ્યાવ્યો ને તો હજુ દિવસ રોકડા 7 થયા ત્યાં તમે એને ઉઠાવી પણ મૂક્યો. એ નાલાયક છે. ઉમરાવોએ ઉત્તર દીધો. 7 જ દિનોમાં એની નાલાયકીને તમે માપી લીધી? ના હજરત, એક જ દિવસમાં, એક જ સખુનમાં. શું થયું? એ નવા સુલતાન દાઉદખાને તો હજુ એને તખ્ત પર બેસાડ્યું પણ નહોતું ત્યાંથી ગુજરાતના ઉમરાવમુલકની જગ્યાએ એક પોતાના માનીતા ફરાશને માટે નક્કી કરી. તેને છૂપું વચન પણ દઈ દીધું. ગાદી મળી નથી ત્યાં જ જે માણસ આટલી બડાઈ કરે છે તે ગાદી મળ્યા બાદ હવે શું શું ન કરે? પણ શું કરીએ? અમને આ વાતની જાણ એની તખ્તનશીની પછી થઈ. ને બીજું, એ તો વળી વિશેષ જબરનાક વાત છે. ગાદીએ બેસીને પહેલો જ હુકમ એણે આ કર્યો છે, હજરત, એ કબૂતરોના દાણામાં ને દીવાબત્તીના તેલમાં ખર્ચો ઘટાડો કરવો. શાહઆલમ હસ્યા ને બોલ્યા, એ તો કરકસરિયો સુલતાન કહેવાય. તમને એ કેમ નાપસંદ બન્યું? નહીં હજરત, એવો કંજૂસ, એવો સાંકડા દિલનો માણસ ગુજરાતની રિયાસત ચલાવવાનો નાલાયક ઠરે છે એનું અમારે કામ નથી. ગુજરાતને તો જોઈએ દિલાવર રાજવી. તો કોનું? મારું કામ છે? નહીં, આપના રક્ષિત બાલક ફતેહખાનનું. એ તો બચ્ચું કહેવાય. બચ્ચું પણ શેરનું. તેમ આપના હાથની તાલીમ પામેલ છે. તેનું તાલકું તે જ કરે છે. એની વિભૂતિ ખુલ્લી દેખાય છે ને એ તખ્તનો હકદાર પણ છે. તો પૂછો એની માને, મારો શો હક? અમીરો ને વજીરો જ્યારે બીબી મુગલી પાસે ગયા ત્યારે એ ઓરતનો શ્વાસ ઊંચે ચડી ગયો. એને જ્યારે ફોડ પાડવામાં આવ્યો ત્યારે પણ એણે હાથ જોડ્યા, મારા દીકરાને માટે સુલતાનિયત ન જોઈએ. એને કોઈ ઝેર દેશે, એને કોઈ મારી નાખશે.
એ મહાપ્રતાપી બાદશાહ થશે. બી અમ્મા, ન ડરો. શાહઆલમે જ આખરે ખાતરી આપી. ને તે પછી તુરત જ જ્યારે ઘોડેસવારોનું મંડળ અમદાવાદ તરફ ચાલ્યું ત્યારે વચલા ઘોડાના ઘોડેસવાર સામે હાથ લાંબા કરીને રસુલાબાદની ગલીના છોકરાઓ દોડતા દોડતા તાળીઓ પાડતા પોકારતા હતા કે એ ફતેહખાન, એ ફતિયા, ઘોડે ચડી ક્યાં ચાલ્યો? તારે માથે કાલનો દા છે, હજુ ગિલ્લી દંડાનો દા દઈને પછી જા. થોડી જ વારે ભદ્રના રાજદરબારમાં 13 વર્ષ 2 માસ અને 3 દિવસની ઉંમરવાળો બાળ ફતેહખાન સુલતાન જાહેર થયો. એનું નામ પડ્યું મહમ્મદ. એ જ મહમ્મદ બીઘરો. Mohammad Begada, Mohammad Begada. Thanks for watching. Please subscribe my channel. Thank you.